Bharuch નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા આજે નગરપાલિકાના પ્રમુખને મળીને રજૂઆત કરી હતી કે બોતેર કલાકમાં સામાન્ય સભા બોલાવવામાં આવે. જો તેઓ સામાન્ય સભા નહીં બોલાવે તો વિપક્ષ દ્વારા સામાન્ય સભા બોલાવીને ત્રિમાસિક હિસાબ માંગી અને વિકાસ કામોની ગ્રાન્ટ ક્યાં વાપરવામાં આવી તે અંગેનો હિસાબ માંગવામાં આવશે. Bharuch નગરપાલિકાના રાજકીય વાતાવરણમાં વારંવાર ગરમાટો આવે છે. વિપક્ષની રજૂઆતને પગલે જ્યાં એક બાજુ વણ વપરાયેલી ગ્રાન્ટ વાપરી રસ્તાઓનું સમારકામ કરવામાં આવી રહ્યું છે, તો એ સાથે જ Bharuch નગરપાલિકાની સામાન્ય સભા અંગે વિપક્ષે જોરદાર રજૂઆત કરી હતી. ત્યારે નગરપાલિકાની ટર્મ પૂરી થવાને આડે છે, એવામાં સામાન્ય સભા ક્યારે બોલાવશે તે અંગે કોઈ નક્કર હકીકત સપાટી પર આવેલ નથી. જેના પગલે વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, દંડક હેમેન્દ્ર કોઠીવાલા, સલીમભાઈ અમદાવાદી, ઇબ્રાહીમભાઈ કલકલ સહિત નગરપાલિકાના તમામ વિપક્ષના નગરસેવકોએ નગરપાલિકા ખાતે પહોંચી ગયા હતા અને નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલાને જણાવ્યું હતું કે આગામી બોતેર કલાકમાં સામાન્ય સભા બોલાવી લેવામાં, અન્યથા વિપક્ષ સામાન્ય સભા નગરપાલિકા ખાતે બોલાવશે. વિપક્ષના સભ્યો લોકોને બોલાવી પાલિકામાં સભા યોજશે અને જો સભા સામાન્ય સભા યોજાશે તો વિપક્ષ દ્વારા ત્રિમાસિક હિસાબ અને વિકાસ ગ્રાન્ટ ક્યાં વપરાય તેવા સવાલો ઉપસ્થિત કરવામાં આવશે. આ અંગે નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે જણાવ્યું હતું કે જ્યારે વિધાનસભા ચાલતી હોય તો લોકસભાની બેઠકો યોજાઈ શકતી હોય તો Bharuch નગરપાલિકાની સામાન્ય સભા કેમ ના યોજાઈ શકે, તે એક મોટો પ્રશ્ન છે. તાકીદે સામાન્ય સભા યોજવા નગરપાલિકાના અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અને આ અંગે નગરપાલિકાના વિપક્ષના નેતાએ પ્રમાણે જણાવ્યું હતું.
Bharuch નગરપાલિકાની સામાન્ય સભા દર ત્રણ મહિને બોલાવવી પડતી હોય છે, ત્યારે છેલ્લા છ મહિનાથી જે કોરોના ચાલી રહ્યો છે તેની માટે એપ્રિલ મહિનાના અંદર લોકડાઉનના કારણે સામાન્ય સભા બોલાવવામાં નથી આવી. એ પછી જુલાઈ મહિનાના અંદર કોરોના જ્યારે નગરપાલિકાના અંદર બી પ્રસરી રહ્યો હતો ત્યારે સર્ક્યુલર ઠરાવ કરીને સામાન્ય સભા કરવી પડી હતી. એ પછી જ્યારે ઓક્ટોબર મહિનાની ઓક્ટોબર મહિનાની સામાન્ય સભા જ્યારે લેવાની હોય ત્યારે નગરપાલિકાના વિપક્ષ દ્વારા વારંવાર ચીફ ઓફિસરશ્રી અને પ્રમુખશ્રીને ટેલિફોનિક વાતચીત કરીને સામાન્ય સભા લેવા માટેની વિનંતી કરેલી હતી. પણ ઓક્ટોબર મહિના પૂરો થવા થયા ત્યાં સુધી નગરપાલિકાની સામાન્ય સભા નગરપાલિકાના પ્રમુખ દ્વારા લેવામાં આવી નથી. ચીફ ઓફિસરને મેં વાત કરી ત્યારે ચીફ ઓફિસરે કીધું કે અમે તો એજન્ડો તૈયાર કરીને આપી દીધો છે, પણ નગરપાલિકા દ્વારા હજુ સુધી કોઈ આયોજન થયું નથી. હું આપની દ્વારા અને ખાસ કરીને આજે અમારા વિપક્ષના સભ્યો દ્વારા નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર અને કારોબારી ચેરમેનને મળીને આજે અમે એક વિનંતી કરેલી છે કે લોકોના પ્રશ્નો માટે, લોકોના જે બી પ્રશ્નો છે તેનો નિકાલ માટે અને ખાસ કરીને આપ જોવો છો કે દિવાળીના તહેવાર છે ત્યારે ભરૂચના અંદર એટલા બધા પ્રશ્નો છે, પાણીના પ્રશ્ન, રોડના પ્રશ્ન અને નવા જે પ્રોજેક્ટો તૈયાર ચાલુ કરવાના હતા એ પ્રોજેક્ટો બી આજે બંધ છે, એ ચાલુ કરવામાં આવ્યા નથી. એવા ઘણા પ્રશ્નો છે. એ પ્રશ્નો માટે જે સામાન્ય સભા બોલાવવાની હોય એ સામાન્ય સભા બોલાવવા માટે અમે વિનંતી કરવા માટે આવેલા અને આવેદનપત્ર આપેલું છે કે સામાન્ય સભા વહેલી તકે બોલાવવામાં આવે, કેમ કે હમણાં કોઈ કોઈ એવું કોઈ પ્રશ્ન જ નથી કે આપણે સામાન્ય સભા ના બોલાવવી પડે એવો કોઈ. તમે જુઓ કે Bharuch આપણા વિધાનસભા જ્યારે ચાલતી હોય, લોકસભા ચાલતી હોય અને પેટા ચૂંટણીના અંદર મુખ્યમંત્રી પોતે પ્રચાર કરતા હોય, ધારાસભ્યશ્રી પોતે પબ્લિક વચ્ચે જઈને પ્રચાર કરતા હોય, તો નગરપાલિકાના પ્રમુખને કેમ સામાન્ય સભા બોલાવવામાં ડર લાગે છે? આ એક પ્રશ્ન છે. અમને મળતી માહિતી મુજબ હિસાબના અંદર ગોટાળા છે અને ઘણા બધા એવા ગ્રાન્ટોના પ્રશ્ન છે. ગ્રાન્ટો આવીને બાર બાર કરોડ જેટલી ગ્રાન્ટો આવીને પડેલી છે, તેનો કોઈ નિકાલ થયો નથી. એ બધા ઘણા બધા પ્રશ્નો છે. એ પ્રશ્નો માટે વિપક્ષ છેલ્લા એક મહિનાથી લાગેલું છે, પણ એમની પાસે કોઈ સવાલનો જવાબ નથી. આજે બી અમે જે રજૂઆત કરી પણ પ્રમુખ પાસે કોઈ જવાબ નહોતો. અમે એમને વિનંતી કરેલી છે કે ભરૂચના લોકો માટે તાત્કાલિક સામાન્ય સભા બોલાવવામાં આવે પ્રશ્નોના નિકાલ માટે. જો બોતેર કલાકના અંદર અમે એમને સમય બી આપેલો છે, વિનંતીની સાથે સાથે બોતેર કલાકનો સમય આપેલો છે કે બોતેર કલાકના અંદર એજન્ડા બહાર પાડવામાં આવે અને સામાન્ય સભાની તારીખ નક્કી કરવામાં આવે. જો બોતેર કલાકના અંદર એજન્ડા બહાર પાડવામાં નહીં આવે અને સામાન્ય સભા યોજવામાં નહીં આવે તો અમે વિપક્ષ આ જ નગરપાલિકા લોબીના અંદર ભરૂચની આમ પ્રજાને બોલાવીને અહીંયા જ એમના પ્રશ્નોનો નિકાલ કરવા માટે અમે સામાન્ય સભા બોલાવીશું.